વિદ્યાર્થીઓ અને વાલીઓ, એમબીબીએસ, બીડીએસ, આયુર્વેદ, હોમિયોપેથની વેબસાઇટ પર અપડેટ આવી છે કે જેમને રિફંડ રાઉન્ડ વનમાં ફોર્મ ભર્યું હતું, લોગિન કરીને બેંક ડિટેલ્સ બરાબર ભરી હતી અને જેમને 10,000 સિક્યુરિટી ડિપોઝિટ છે તો 10,000 જ લખ્યા હતા, 11 નહીં લખ્યા હતા. અને જેમને ડિફરન્સ ઓફ એમાઉન્ટ જે આવે છે અથવા કેન્સલેશન પછીનું એમાઉન્ટ આવે છે એ બધું બરાબર લખ્યું હતું અને તો એમને એમના એકાઉન્ટમાં ટ્રાન્ઝેક્શન થઈ ગયું છે. એ 5 ફેબ્રુઆરી પછી તમારે તમારા એકાઉન્ટમાં જોવાનું રહેશે. હવે કોઈએ બેંક ડિટેલ બરાબર ના ભરી હોય કે 11,000 ભર્યા હોય 10ની જગ્યાએ કે એવું બીજી કોઈ પણ મિસ્ટેક કરી હોય તો એમનું આ રાઉન્ડમાં રિફંડ નહીં થશે. તો આના પછી ફરી રિફંડ રાઉન્ડ ટુ આવશે, તેમાં એમને માહિતી ફરીથી નવેસરથી બરાબર ભરવાની રહેશે, જે એમના ડેટા સાથે મેચ થાય એ મુજબ ભરવાની રહેશે, કેમ કે આ બધું કમ્પ્યુટરાઇઝ હોય છે, સોફ્ટવેરથી હોય છે, મેન્યુઅલ થતું નથી. ટ્રાન્ઝેક્શન પણ બધું સોફ્ટવેર દ્વારા ઓનલાઈન ટ્રાન્સફર થાય છે. માટે તમારે વિગતો બરાબર ભરવાની રહેશે, જેથી તમને તમારા પૈસા બરાબર મળી જાય. આમાં શું થયું છે કે આયુર્વેદ હોમિયોપેથમાં 55 સ્ટુડન્ટ એવા છે કે જેમને એમની માહિતી બરાબર નથી ભરી અથવા તો બેંક ડિટેલ્સ બરાબર નથી ભરી, એમઆઈસીઆર કોડ રહી ગયો હોય કે બીજી કોઈ ખામી રહી ગઈ હોય અથવા તો એમાઉન્ટમાં ભરવામાં કંઈ મિસ્ટેક થઈ ગઈ હોય, તો જે પણ કારણ હોય એવા 55 સ્ટુડન્ટ છે જેમને રાઉન્ડ વનમાં ભર્યું હતું ફોર્મ, ફિલઅપ કરી હતી ડિટેલ્સ, પણ એમને આ રાઉન્ડમાં પૈસા આપવામાં આવ્યા નથી, રિફંડ આવ્યું નથી. એટલે 5 ફેબ્રુઆરી પછી પણ એમના એકાઉન્ટમાં આવવાનું નથી. એવા 55 સ્ટુડન્ટ્સ છે. એમણે શું કરવાનું છે કે જ્યારે રિફંડ રાઉન્ડ ટુ આવશે, આ બધી પ્રક્રિયા પૂરી થશે પછી રિફંડ રાઉન્ડ ટુ માટે ફરી લોગિન આવશે, ત્યારે ફરી લોગિન કરીને બરાબર માહિતી ભરવાની રહેશે, જેથી સેકન્ડ રાઉન્ડનું રિફંડ જ્યારે આવે તો તમારા એકાઉન્ટમાં તમને પૈસા મળી જાય. તો આયુર્વેદ, હોમિયોપેથ, એમબીબીએસ, બીડીએસ એની જે લિસ્ટ હતી, જેટલા લોકોએ ભર્યા છે એ પછી એડમિશન કમિટી વેબસાઇટ પર મૂકશે કે ભાઈ, આ ટ્રાન્ઝેક્શન સક્સેસફુલ થઈ ગયું એટલા આ સ્ટુડન્ટ છે. અનસક્સેસફુલનું તો આવી ગયું છે કે આ 55 સ્ટુડન્ટને નથી મળ્યું. તો જેમને પણ નથી મળ્યું ફોર્મ ભર્યા પછી, એમને રિફંડ રાઉન્ડ ટુમાં ભરવાનું રહેશે, અથવા જેમણે પહેલા રાઉન્ડમાં જ નહીં ભર્યું પહેલા રાઉન્ડમાં જો બંને હતું, સિક્યોરિટી ડિપોઝિટ પણ હતી અને જે difference of amount tuition fees કોઈની હતી અથવા એડમિશન કેન્સલ કરાવ્યું હતું, ટ્યુશન ફી લેવાની થતી હતી, એ બંને માટે રાઉન્ડ હતું. એ જ રીતે સેકન્ડ રાઉન્ડ પર બંને માટે આવશે, સિક્યોરિટી ડિપોઝિટ માટે પણ અને ટ્યુશન ફીસ રિફંડ માટે પણ. એના માટે તમારે ફરી લોગિન કરવાનું રહેશે. પેરામેડિકલની વેબસાઇટ પર જો માહિતી આવી ગઈ છે, એમાં 813 સ્ટુડન્ટને એમની ફી જે છે એ રિફંડ થઈ ગઈ છે અને 26 સ્ટુડન્ટ એવા છે કે જેમની બેંક ડિટેલ્સ મેચ નહીં થઈ એટલે એમને રિફંડ નથી થયું, તો એમને ફરી પેરામેડિકલના રાઉન્ડ ટુમાં ભરવાનું રહેશે. જો પેરામેડિકલમાં તો સિક્યોરિટી ડિપોઝિટ કોઈ હતી જ નહીં, ફક્ત પિન પરચેઝના જ 1000 રૂપિયા હતા, તો પેરામેડિકલમાં જેમને એડમિશન કેન્સલ કરાવ્યું છે અથવા તો ડિફરન્સ ઓફ એમાઉન્ટ આવે છે એ જ એના પાત્ર છે. અને એ રિફંડની જે રસીદો છે, તમારી એડમિશન તમે મેળવ્યું હતું, પૈસા ભર્યા હતા ત્યારે જે રસીદો તમને મળી હતી એ તમે બરાબર અપલોડ કરશો તો મળી જશે. તો આ 26 વિદ્યાર્થીઓએ ફરીથી સેકન્ડ રાઉન્ડમાં લોગિન કરીને બધી માહિતી અપડેટ અપલોડ કરવાની રહેશે અને જેમણે ભરવાનું રહી ગયું એ પણ ભરી શકશે. પેરામેડિકલમાં જે લોકોએ ભરવાનું ચૂકી ગયા એ પણ ફરી પેરામેડિકલમાં ભરી શકશે અને મેડિકલવાળા એમબીબીએસ, બીડીએસ, આયુર્વેદ, હોમિયોપેથવાળા હોય, એમનું ટ્રાન્ઝેક્શન ફેલ થયું હોય કે રિફંડ ભરવાનું રહી ગયા હોય એ પછી ભરી શકશે. આ ચેનલ સાથે જોડાયેલા રહેજો, જેથી જરૂરી માહિતી જે હશે એ તમને આ ચેનલ દ્વારા આપવામાં આવશે. Thank you so much for listening, liking, subscribing and sharing. Means તમારે આ બધું કરવાનું છે.